નમસ્કાર દર્શક મિત્રો, હું પરેશ ચૌહાણ, આપ નિહાળી રહ્યા છો LEAD MAHUVA NEWS. સમાચારોમાં આપનું સ્વાગત છે. હવે સમાચારો નિહાળીશું વિસ્તારપૂર્વક. The Indian Society of International Law દ્વારા લેક્સ ફાલ્કન એવોર્ડ બે હજાર ચોવીસ માટે મહુવાના જાણીતા એડવોકેટ ગુણવંત આહિરને નોમિનેશન માટે આમંત્રિત કરાતા સૌરાષ્ટ્ર પંથકના વકીલો અને આહિર સમાજ દ્વારા શુભકામનાઓ પાઠવવામાં આવી રહી છે. કાનૂની ક્ષેત્રે કાનૂની કવચ કોલમ લેખન અને સ્વરુચિત જુનિયર વકીલો માટે દિશાદર્શક સંપૂર્ણ માર્ગદર્શન આપતી બુક પ્રેક્ટિસની પગદંડી તેમજ ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીમાંથી ક્રિમિનોલોજી વિષય પર અનુસ્નાતક એલએલએમ ક્રિમિનોલોજીની ડિગ્રી મેળવવા વગેરે બાબતોને ધ્યાનમાં લઈ કાયદા ક્ષેત્રે રાષ્ટ્રીય ફલક પર કૌશલ્ય ધરાવતા વકીલોને આપવામાં આવતો લેક્સ ફાલ્કન પુરસ્કાર માટે દિલ્હી ખાતે આગામી તારીખ છ અને સાત માર્ચ બે હજાર ચોવીસના રોજ આયોજિત કાર્યક્રમમાં ગુજરાત હાઈકોર્ટના નામાંકિત એડવોકેટ ગુણવંત આહિરને નોમિનેટ માટે આમંત્રિત કરેલ છે. ત્યારે આહિર સમાજ અને સૌરાષ્ટ્ર વકીલ આલમમાં ખુશી વ્યાપી છે. આ પુરસ્કાર માટે ગુણવંતભાઈ નોમિનેટ થાય તેવી શુભેચ્છાઓ ચોમેરથી પ્રાપ્ત થયેલ છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ award the Indian Society of International Law દ્વારા આપવામાં આવતો હોય છે.
હું ગુણવંતભાઈ જી આહિર, જીજી આહિર એડવોકેટ, સોળ વર્ષની વકીલાતની ક્રિમિનલ અને સિવિલમાં પ્રેક્ટિસ કરું છું. ગત બાવીસ જાન્યુઆરીના રોજ મને The International Society of Indian International Society of Law દ્વારા લેક્સ ફાલ્કન એવોર્ડ બે હજાર ચોવીસ માટેનું જે ઇન્વિટેશન આપવામાં આવ્યું છે અને આ એવોર્ડ સેરેમની છઠ્ઠી અને સાતમી માર્ચ બે હજાર ચોવીસના રોજ યોજાવા દિલ્હી ખાતે યોજાવા જઈ રહી છે, ત્યારે મને અતિ આનંદ થાય છે કે આટલી મોટી સંસ્થા દ્વારા આ જે ઇન્ટરનેશનલ કક્ષાનો જે એવોર્ડ જે છે એ સિલેક્ટેડ લોકોને આપવામાં આવતો હોય છે. સોળ વર્ષની વકીલાત દરમિયાન મેં ઘણા બધા એવા રિસર્ચ અને એના ઉપર ફોકસ રાખીને એવું સ્ટડી બેઝ બનાવેલ છે. એમાં ખાસ કરીને ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી જુનાગઢ ખાતે મેં ક્રિમિનોલોજીમાં એલએલએમનો સ્ટડી મારો પૂરો કરી અને એક સુંદર મજાનો થીસીસ જે એડવોકેટ એક્ટ અંગેનું જે બિલ છે એ બે હજાર ત્રેવીસમાં જે લો કમિશન ઓફ ઇન્ડિયા અને પાર્લામેન્ટમાં એની ભલામણ મુજબ જે પસાર કરવામાં આવ્યું, આ બિલમાં એડવોકેટ એક્ટની કલમ પિસ્તાલીસના જે સુધારાઓ જે છે એ કલમ પિસ્તાલીસની અંદર એડવોકેટ પ્રોટેક્શન અંગે ખાસ કરીને છાસવારે જે એડવોકેટ અને વકીલાત ક્ષેત્રને નડતા તત્વો કે જેઓ પોતે વકીલ ન હોવા છતાં પણ વકીલના અંચલા ધારણ કરીને આઈડેન્ટિટી ખોટી આપીને આવી રીતના ફરતા હોય છે, ત્યારે અત્યાર સુધી એડવોકેટ એક્ટમાં આવી કોઈ જોગવાઈ નહોતી. ત્યારે આ એમેન્ડમેન્ટ બિલની અંદર એના ઉપર જ મેં આખો મારો એ જે રિસર્ચ કરી અને એ થીસીસ બનાવી અને સબમિટ કરેલો. તેમજ જુનિયર વકીલ મિત્રો માટે એક પ્રેક્ટિસની પગદંડી સ્વરૂપે એક મારું સ્વરચિત એક બુક લોન્ચ થવા જઈ રહ્યું છે. આ દરેક બાબતોને ધ્યાને લઈને અને પાછલા જે પ્રેક્ટિસિંગ યરમાં મેં જે કંઈ પણ કામગીરી કરી છે એને ધ્યાને લઈને અને નેટના માધ્યમથી મેં લેક્સ ફાલ્કન સંસ્થાને જે મારું કંઈ પણ ડોક્યુમેન્ટરી સબમિટ કર્યું છે એને ધ્યાને લઈને મને આ છઠ્ઠી અને સાતમી માર્ચ બે હજાર ચોવીસના રોજ યોજાવા જઈ રહેલ લેક્સ ફાલ્કન એવોર્ડ માટે ઇન્વિટેશન મળેલ છે. ત્યારે આ સંસ્થાનો તો હું આભાર વ્યક્ત કરું જ છું, પરંતુ મહુવા તાલુકા અને સમગ્ર સૌરાષ્ટ્ર એડવોકેટ આલમનો પણ હું આ તકે આભાર વ્યક્ત કરું છું. અસ્તુ, ભારત માતા કી.
શ્રી દેસાઈ સહી સુતાર જ્ઞાતિ મંડળ મુંબઈ દ્વારા મા સરસ્વતી વિદ્યાર્થી ગુણ ગૌરવ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કેજી થી લઈ પીજી સુધીના વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. શ્રી દેસાઈ સહી સુતાર જ્ઞાતિ મંડળ મુંબઈ એક સમાજ શ્રેષ્ઠ સમાજ કહેવાય છે. શિક્ષિત સમાજ એ પ્રગતિશીલ સમાજ. ઉપરોક્ત સંસ્થાએ આ ધ્યેયને લક્ષ્યમાં રાખી સંસ્થાની શિક્ષણ સમિતિ દ્વારા સમાજના કેજીથી લઈ પીજી સુધીના તમામ વિદ્યાર્થીઓને શિક્ષણ પ્રત્યે પ્રોત્સાહિત કરવા તારીખ સાત એક ચોવીસને રવિવારના રોજ મા સરસ્વતી વિદ્યાર્થી ગુણ ગૌરવ સમારોહનું ભવ્ય આયોજન કાંદીવલી ખાતે દેસાઈ સહી સુતાર જ્ઞાતિ સમાજ ભવનમાં આયોજિત કર્યું હતું. તેમજ તેજસ્વી પાંચસો ને ત્રેપન વિદ્યાર્થીઓને બિરદાવ્યા હતા. ઉપસ્થિત સમિતિ સભ્યો, મહાનુભાવો, જ્ઞાતિજનો દ્વારા પ્રમુખ શ્રી ડોક્ટર મહેન્દ્ર પરમાર, પૂર્વ ટ્રસ્ટી રસિકભાઈ હિંગુ, પૂર્વ પ્રમુખ ધનજીભાઈ ચુડાસમા, ટ્રસ્ટી શ્રી કુંવરજીભાઈ સોલંકી, હરિભાઈ સોલંકી, કિંજલભાઈ હિંગુ, રમેશભાઈ રાઠોડ, દિનેશભાઈ વાઘેલા, ઈશ્વરભાઈ વાડેલ, ઉપપ્રમુખ અરવિંદભાઈ ગોહિલ, મહેશભાઈ ગોહિલ, ખજાનચી અમરીશભાઈ રાઠોડ, નિલેશભાઈ પરમાર, મનોજભાઈ ગોહિલ, દિનેશભાઈ વાઘેલા, ધર્મેન્દ્રભાઈ સરવૈયા, વિઠ્ઠલભાઈ પરમાર, ચુન્નીભાઈ વાઘેલા, સુભાષભાઈ રાઠોડ, અશોકભાઈ સોલંકી તેમજ જ્ઞાતિજનો, અગ્રણીઓ, પ્રમુખ, ટ્રસ્ટીઓ સૌ હાજર રહી જહેમત ઉઠાવી અને કાર્યક્રમને સફળ કર્યો હતો. શું તમે મસ્ત મોટા લાઇટ બિલ ભરવાથી કંટાળી ગયા છો? અમો તમોને કરીશું મદદ. રાજાણી મોટર્સ લઈને આવે છે ફાર્મસન બ્રાન્ડ અદાણીની પેનલ. અમોને મળ્યા બાદ લાઇટ બિલ ભરવામાંથી તમને મળશે મુક્તિ, તો એન્વાયરમેન્ટને થતું નુકસાન પણ અટકશે. તમારા મકાનની છત અને કોમર્શિયલ બિલ્ડિંગ પર લગાવો ફાર્મસન બ્રાન્ડ અદાણીની પેનલ. આજે જ મુલાકાત કરો રાજાણી મોટર્સ.
એક કિલો વોટથી દસ કિલો વોટ જે ઘર વપરાશ માટે, તો પાંચ કિલો વોટથી એક મેગા વોટ સુધી કોમર્શિયલ ઉપયોગ માટે. તમામ રૂફટોપ સિસ્ટમ હાજર સ્ટોકમાં જ મળશે. સામાન્ય આઠ દિવસની પ્રોસેસ અને પંદર દિવસમાં તમારી રૂફટોપ સિસ્ટમ કાર્યરત. દસ્તાવેજ: આધાર કાર્ડ, પાન કાર્ડ, છેલ્લું light bill, cancel cheque, passport સાઇઝના ફોટા. બસ આ સામાન્ય ડોક્યુમેન્ટથી તમારી પ્રોસેસ પૂર્ણ થશે. લાઇટ બિલ ભરવામાંથી મુક્તિ તો ખરી જ, પણ સાથોસાથ ભારત સરકાર તરફથી ચાલીસ ટકા જેવી સબસિડી તમને મળશે. એંસીથી સો ટકા લાઇટ બિલ ભરવામાંથી મુક્તિ મળશે. તો આજે જ અમારો સંપર્ક કરો. રાજાણી મોટર્સ, જૂના બસ સ્ટેશન પાછળ, એલઆઈસી ઓફિસની સામેના ખાંચામાં, હસનેનભાઈ રાજાણી. મોબાઈલ નંબર પણ નોંધી લેશો, સાતસો બાવીસ સાતસો એંશી બોતેર બાસઠ. નામ બરાબર યાદ રાખશો, રાજાણી મોટર્સ. મહુવા શહેરના એક લુહાર દુકાનદાર રામ મંત્રનું લેખન કરી રામ કાર્યમાં જોડાય જીવનમાં સુખ શાંતિનો અઢળક નફો કમાઈ રહ્યા છે. મહુવા શહેરના એક દુકાનદાર ધંધા રોજગારની સાથોસાથ રામમય બની રામ મંત્રનું લેખન કરી રહ્યા છે. ગત બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે પ્રભુ શ્રી રામના નિજ મંદિરનો પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો, ત્યારે દેશ અને દુનિયામાં પણ રામ કાર્યનો ધમધમાટ વહી રહ્યો છે. રામ કાર્ય અથવા તો રામ કાર્યને સંલગ્ન કાર્યો તમામ જગ્યાએ થઈ રહ્યા છે. ત્યારે આજે આપણે એક એવા રામ ભક્તને મળવાનું છે કે તે ધંધા રોજગારની સાથે જ રામ મંત્રનું લેખન કરી નફાની સાથે રામ મંત્ર પણ કમાઈ રહ્યા છે. મહુવા શહેરના સ્ટેશન રોડ પર બસ સ્ટેશન શોપિંગ સેન્ટરની સામે આવેલ મહેશ પેન્ટ્સ એન્ડ ટ્રેડર્સ નામની દુકાન ચલાવતા એવા દિનેશભાઈ છગનભાઈ હરસોરા, તેમની ઉંમર તો આશરે પચાસ વર્ષ હશે, પણ છેલ્લા બત્રીસ વર્ષથી રામ મંત્રનું લેખન કરી રહ્યા છે. તો સાથોસાથ ગાયત્રી મંત્ર લેખન અને પિતૃ મંત્ર લેખન પણ લખી રહ્યા છે. દિનેશભાઈને પૂછતા એવું માલુમ પડ્યું કે આ રામ મંત્ર લેખનનો તેમને શોખ કે આદત નથી, પણ નિત્યક્રમ છે. ઓગણીસો ચુમ્મોતેર વર્ષમાં જ્યારે વાહનની વ્યવસ્થા પૂરતી ન હતી ત્યારે દિનેશભાઈના પિતાજી છગનભાઈની પાસે પૂજ્ય મોરારી બાપુ સત્સંગ અર્થે બેસવા આવતા હતા. તો ક્યારેક અગવડતાએ છગનભાઈ હરસોરા પૂજ્ય મોરારી બાપુને પોતાના રાજદૂત મોટરસાયકલમાં તલગાજરડા મૂકવા પણ જતા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે જ્યારે મહુવાના પેવેલિયન ગ્રાઉન્ડ ખાતે પૂજ્ય બાપુની એક હજાર આઠ રામકથાનું આયોજન થયું હતું, ત્યારે છગનભાઈ હરસોરા નગરસેવક હતા અને એક હજાર આઠ રામકથામાં સેવા પણ આપી. ટૂંકમાં આ હરસોરા પરિવાર રામપ્રિય પરિવાર છે. રામ કાર્યને જ પ્રાથમિકતા આપે છે અને પૂજ્ય મોરારી બાપુને પણ દિલથી માને છે.
દિનેશભાઈ હરસોરા ધંધા રોજગારની સાથે રામ મંત્રનું લેખન કરી રામ કાર્ય કરી રહ્યા છે. એવું કહેવામાં બિલકુલ ખોટું નથી કે દિનેશભાઈનો ધંધો જ રામ કાર્ય છે અને તેમનો નફો રામ મંત્ર છે અને તેમનું જીવન રામમય છે, તો તેમનો પરિવાર પ્રભુ શ્રી રામની રાહે ચાલનારો પરિવાર છે.
મારું નામ દિનેશભાઈ છગનભાઈ હરસોરા. હું લુહાર છું અને મહેશ પેન્ટની અહીંયા દુકાન ચલાવું છું. બત્રીસ વર્ષથી આ બધા મંત્ર અને જપ લખું છું. ગાયત્રી મંત્ર ચારથી સાડા ચાર લાખ આસપાસ લખેલા છે. પિતૃદેવતાના મંત્ર મેં પાંચથી સાડા પાંચ જેવા લખ્યા છે અને રામ નામના મંત્ર મેં પાંચની ઉપર લખેલા છે અને હજી પણ ચાલુ છે. બસ.
બસ, સમાચારોમાં અત્યારે આટલું જ. ફરી સમાચારો સાથે કાલે મળીશું. ત્યાં સુધી હું પરેશ ચૌહાણ અને લીડ મહુવા ન્યૂઝની સમગ્ર ટીમ, શુભરાત્રી.